નમસ્કાર, તો હું છું વિપુલ ને તમે જોઈ રહ્યા છો ઘણું બધું. ગુજરાત રાજ્યના ખેડૂતો અને હળવદ ગામ એ ચર્ચાનું વિષય બન્યા છે. ગુજરાતમાં વર્ષો પહેલાં પણ આવી ઘટનાઓ સામાન્ય મનાતી નહોતી અને આજે પણ સામાન્ય નથી. હળવદ ગામમાં જે બન્યું એ ચર્ચાનો વિષય બન્યું અને અત્યારે એવું મનાઈ રહ્યું છે કે એંસી જેટલા લોકો પર ફરિયાદ નોંધાઈ છે, પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો પહેલાં વાત કરીએ Bhavnagar ના બોટાદના હળવદ ગામની. તો હળવદ ગામમાં જે બન્યું એને લઈને પણ સોશિયલ મીડિયામાં મીડિયામાં પણ અહેવાલો પ્રસારિત થયા છે. તો હળવદ ગામમાં એક ખેડૂત સભાનું આયોજન થયું હતું. ખેડૂત સભાના આગેવાન નેતા હતા Raju Karpada. Raju Karpada આમ આદમી પાર્ટીના કિસાન સેલના નેતા છે. એને લઈને કિસાન સેલે એક કાર્યક્રમ યોજ્યો હતો, જેને લઈને બોટાદની એપીએમસી છે એમાં કડદા વિવાદ ચાલે છે, કડદા પ્રથા ચાલે છે. કડદા પ્રથા શું છે એને લઈને પણ ઘણા લોકોએ વાત કરી દીધી છે. પરંતુ કડદામાં ખેડૂતોનો જે કપાસ હોય છે, કપાસ એટલે કાલા, કપાસનું રૂ હોય, રૂની જે ખેતી કરતા હોય, કપાસની ખેતી કરતા હોય, એમાં જે કપાત એ લોકો કડદા તરીકે ગણતા હોય છે. એમાં ખરાબો ગણીને એપીએમસી માર્કેટના જે ખરીદદારો હોય છે એ કડદો ગણીને એને સાઈડમાં કરીને જે ખેડૂતોને જે રૂપિયા આપવાના હોય, ધારો કે ચૌદસો ને એંસી રૂપિયા ભાવ છે તો એંસી રૂપિયા કપાત કરીને ચૌદસો રૂપિયા આપતા હોય છે. આ વાત કડદાની થઈ. તો કડદા બાદ આ એક આખો મુદ્દો હતો, એને બીજી પણ પાંચ એક માગણીઓ રાજુ કરપડાએ ગણાવી હતી કે બોટાદ એપીએમસીમાં કડદા વિવાદ પ્રથા પણ ચાલે છે, એને લઈને બીજા ભ્રષ્ટાચારોના પણ આક્ષેપો એમણે કર્યા હતા. પરંતુ હળવદ ગામની જે સભા હતી એમાં ખેડૂતો દેખાયા હતા, ખેડૂતો જોવા મળ્યા હતા. આ સભામાં પોલીસ પહોંચતા જ હોબાળો મચ્યો હતો. પોલીસ પહોંચતા જ પથ્થરવા પોલીસ પહોંચતા જ પથ્થરમારો થયો હતો એવી પણ વિગતો છે. અને સામે પોલીસે પણ ખેડૂતો પર લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. આમાં એક પોલીસ વાન પણ ઊંધી પડી ગઈ હતી, એના પણ દ્રશ્યો સામે આવ્યા હતા. એક પત્રકારની પણ અટકાયત કરવામાં આવી હતી એવી પણ વાત સામે આવી. પરંતુ આ બધામાં મુખ્ય કેન્દ્ર છે ખેડૂત. ખેડૂતની વિગત હતી, ખેડૂતની વાત હતી, ખેડૂતની ચર્ચા હતી અને ખાસ કડદા પ્રથા જે છે એ બંધ કરવાની વાત હતી. તો આની કડદા પ્રથા બંધ કરવાની જે શરૂઆત હતી દસ ઓક્ટોબરના રોજ રાજુ કરપડાની આગેવાનીમાં યોજાઈ હતી. તો દસ તારીખે જે બન્યું એની વિગતો પહેલાં આપણે જાણી લઈએ. તો દસ ઓક્ટોબરના રોજ બપોરે Raju Karpada, જે આમ આદમી પાર્ટીના કિસાન સેલના નેતા છે, એમણે બોટાદ એપીએમસી ખાતે ખેડૂતો સાથે આવ્યા. ખેડૂતો સાથે એપીએમસીમાં આવ્યા, હજાર બે હજાર લોકોની સંખ્યા હશે આશરે, અને ખેડૂતો ત્યાં એપીએમસી માર્કેટમાં બેઠા અને ત્યાં આવેદનપત્ર પણ અપાયું કે ભાઈ અમારી ત્યાં કરદા પ્રથા છે તો એનું લેખિતમાં બાંહેધરી આપો કે ભાઈ આ પ્રથા હવે બંધ કરીએ છીએ. બીજી અમુક માગણીઓ પણ હતી. આને લઈને એપીએમસીમાંથી જવાબ ન મળતા ખેડૂતો અને Raju Karpada એપીએમસી માર્કેટમાં જ રોકાઈ ગયા હતા. એપીએમસી માર્કેટમાં રોકાતા સમય વીતતો ગયો અને આશરે રાત પણ થઈ ગઈ અને રાત્રે સમય વિતાવવા ખેડૂતોએ ત્યાં ભજન મંડળી પણ શરૂ કરી હતી. ભજનો ગાયા, મંજીરા વગાડ્યા, એમાં ભજનોના ડાયરો પણ યોજ્યો હતો. આમાં રાત્રે આશરે ત્રણેક વાગે રાજુ કરપડાની ધરપકડ કરવામાં આવી. રાજુ કરપડાની ધરપકડ કરવામાં આવી એને લઈને ખેડૂતોમાં રોષ હતો અને એને લઈને જ બીજા દિવસે સવારે આ સમાચાર પણ પ્રસારિત થયા. મીડિયા, સોશિયલ મીડિયાના મારફતથી સૌએ જાણ્યું પણ ખરું. અને એ જ દિવસે બીજા દિવસે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ એક પ્રેસ કોન્ફરન્સ યોજી. આ પ્રેસ કોન્ફરન્સમાં ભાજપ સરકાર પર પ્રહારો કર્યા, એપીએમસીના જે અધિકારીઓ છે એના પર પણ પ્રહાર કર્યા અને વધુમાં એમને એ પણ જણાવ્યું કે અમે આવતીકાલે એટલે કે બીજા દિવસે અમે ખેડૂત સભાનું આયોજન કરશું, કિસાન સંમેલનનું આયોજન કરશું. આ કિસાન સંમેલનની વાત કરતાં જ ઈસુદાન ગઢવીએ વાત કરી દીધી અને બીજા દિવસે જ આમ આદમી પાર્ટીના નેતાઓની ધરપકડ થવા લાગી. આમાં આમ આદમી પાર્ટીના જે બી નેતા હતા, રેશમાબેન પટેલ હતા, બ્રિજરાજ સોલંકી હતા, Raju Karpada હતા, પ્રવીણ રામ હતા, બધાની ઉપર પોલીસની વોચ હતી. આ સહિત ઈસુદાન ગઢવી પણ સાંજે જ્યારે બોટાદ એપીએમ બોટાદમાં એપીએમસી માર્કેટ તરફ જતા હતા ત્યારે બગોદરા હાઈવે પર ઈસુદાન ગઢવીની પણ અટકાયત કરવામાં આવી હતી. આના વિડીયો પણ સોશિયલ મીડિયામાં મીડિયામાં વાયરલ થયા, લોકોએ એની વિગતે પણ વાત કરી. આ બાદ આ એવું એક રાજનૈતિક વ્યૂ રચાયું. એક તરફ આમ આદમી પાર્ટીના દરેક નેતાની ધરપકડ થઈ રહી હતી. જુદી જુદી જગ્યાએ જે પણ આમ આદમી પાર્ટીના નેતાઓ હતા જેના ઉપર વોચ રાખવામાં તેની ધરપકડ થતી હતી. બીજી તરફ ગોપાલ ઇટાલિયા એ રાજકોટ જવા રવાના થયા હતા, એમની એક સભા હતી, એને લઈને તો ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય પણ છે, એને રીતે એમને મુક્ત હતા. પરંતુ બીજી તરફ આ બધું થતું હતું, બીજી તરફ એક રચાયું હતું કે ભાઈ આપણે આમ આદમી પાર્ટીની જે આ સભા યોજાવાની છે, ખેડૂત સભા, જેનો જે પ્રશ્ન છે મૂળ કડદા પ્રથા નાબૂદ કરવાનો, તો આ સભા થઈને જ રહેશે અને થયું પણ એવું જ. હળવદ નામનું ગામ છે બોટાદમાં, આ ગામમાં ખેડૂતો ભેગા થયેલા. કદાચ માની લઈએ કે હળવદ ગામના જ ખેડૂતો હશે, બહારથી પણ આવેલા ખેડૂતો હશે, આ સંમેલનમાં હાજરી આપેલી. આ હાજરીમાં ખેડૂતો એ હાજરી આપેલી, પરંતુ સોશિયલ મીડિયામાં રાજુ કરપડાએ જ્યારે લાઈવ કર્યું કે આ ખેડૂત સંમેલન ચાલી રહ્યું છે, ત્યારે કદાચ જાણ થઈ હોય પોલીસને અથવા એના પહેલાં પણ જાણ હોય, પરંતુ એમને ખબર ના હોય કે Raju Karpada અથવા અન્ય આમ આદમી પાર્ટીના નેતા ક્યાં છે. તો હળવદમાં આમ આદમી પાર્ટીના બે નેતાઓ ત્યાં હતા, અન્ય પણ નેતાઓ હશે, ખેડૂતો પણ ભેગા થયેલા. એક Raju Karpada હતા, બીજા પ્રવીણ રામ હતા, જેમને ખેડ બચાવોની પદયાત્રા યોજી હતી, એમાં પણ એ ચર્ચાનો વિષય રહ્યા છે. તો આ સભા યોજાઈ રહેલી, ખેડૂતો સાથે Raju Karpada વાત કરી રહેલા, એ સમયે લાઈવમાં પણ દ્રશ્યો સામે આવ્યા હતા કે પોલીસ દૂરથી આવી રહી છે અને આને લઈને પછી લાઈવ બંધ થયું હતું, પરંતુ એના દ્રશ્યો પણ સૌ ટીવી સમાચાર પ્રસારો છાપ્યા છે કે પોલીસે સભા જે હતી એની પાંચસો મીટર દૂર આશરે ત્યાં ઘેરાબંધી કરી હતી, લોકોને રોકી રહ્યા હતા અને એના પછી આશરે પથ્થરમારો થયો અને એના પછી આખી જે ખેડૂત સભા હતી એ આખું ચર્ચાનો વિષય બન્યો. પથ્થરમારો થયો એના પછી ખેડૂતો પણ સામે સ્વરક્ષણ માટે કહીએ તો સ્વરક્ષણ માટે એમને પણ સામો વળતો જવાબ આપ્યો, ખેડૂતોની ધરપકડ કરી, જે પણ એમાં હતા આમ આદમી પાર્ટીના નેતાની ધરપકડ કરી, એમને લાઠી પણ ચલાવી અને એવું બધા ઘણા બધા દ્રશ્યો સામે આવ્યા હતા. આના પછી હળવદ ગામના દ્રશ્યો જે હતા કે એમને ગામમાં એક પોલીસ વાનને ઊંધી કરી નાખી હતી, આને લઈને પણ એના દ્રશ્યો બહાર આવ્યા ત્યારે આ સૌથી મોટું ચર્ચાનો વિષય બની કે જે ખેડૂતો જે ત્યાં સભા યોજી રહ્યા હતા એમાં પોલીસ આવી, પોલીસે પથ્થરમારો કરતા લોકોની ધરપકડ કરી હશે અને ત્યાં લાઠીચાર્જ પણ કર્યો છે, ટીયર ગેસ પણ છોડ્યા છે, એની પણ માહિતી હતી. આ સભા બાદ Raju Karpada, પ્રવીણ રામ સહિતના નેતાઓની ધરપકડ કરાઈ અને ગામમાં પણ ઘણા લોકોની પણ ધરપકડ કરાઈ છે, એમને પકડી પકડીને નાખ્યા છે. આમાં એ પણ દ્રશ્યો હતા કે ઘણા લોકો મજૂરી કામ કરીને આવેલા, એ લોકો ઘરમાં સૂતા હતા, એ સમયે પણ પોલીસ એમને ઊંઘેલા લોકોને પણ જગાડીને લઈ ગયા હતા પોલીસ સ્ટેશન. આ બાદ બીજા દિવસે એટલે કે આજે આજે ઈસુદાન ગઢવી જે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે, તેમણે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં એમણે વાત કરી હતી કે આ જે આખી જે વસ્તુ રચાઈ એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ અથવા એમના કાર્યકર્તાઓએ કરી છે, આવા આરોપો લગાવ્યા હતા. અને આને લઈને પણ બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રવક્તા છે જે યજ્ઞેશ દવે, એમને પણ આમ આદમી પાર્ટી પર આરોપો લગાવ્યા હતા કે આમ આદમી પાર્ટીએ જ રચેલી આખી ઘટના હતી. આને લઈને સમગ્ર વાતને લઈને ઈસુદાન ગઢવીએ એ પણ વાતનો ખુલાસો કર્યો કે હવે આ એક એમ એક એપીએમસી છે બોટાદ, અમે આજ ગુજરાતમાં ચારસો જેટલી એપીએમસી આ છે એના અંદર ચૂંટણી લડીશું.
ખેડૂતોની વાત છે, ખેડૂતોની ચર્ચા હતી અને આ સંમેલન ભલે નાની સંખ્યામાં રચાયું કે એ રીતનું, પરંતુ આમ આદમી પાર્ટી આવનારા સમયમાં આવું ખેડૂત મહાસંમેલન યોજવાની છે. એમાં અરવિંદ કેજરીવાલ આવશે, આ ભગવંત માન જે પંજાબના મુખ્યમંત્રી છે એ પણ આવી શકવાની સંભાવના છે. બીજી તરફ આજે ભાજપના જે મુખ્ય પ્રવક્તા, પ્રદેશ પ્રવક્તા છે, મંત્રી છે ઋષિકેશ પટેલ, તો ઋષિકેશ પટેલે પણ આ બાબતે એમ આમ આદમી પાર્ટી પર પ્રહારો કર્યા હતા કે ખેડૂતોને આ ખેડૂતો ગામના નહોતા, બહારના હતા. એમને ગામનું નામ બીજું લીધું હતું, પરંતુ હળવદ ગામની જ મુખ્ય વાત હતી. આ વાતને લઈને હવે ખેડૂતો કઈ બાજુ જોઈ રહ્યા છે આ વાતને? ખેડૂતો શું આ ઘટનાને ગુજરાતમાં માત્ર બોટાદ કેન્દ્રિત જ લોકોની નજર છે કે સુરેન્દ્રનગરમાં જ લોકોની નજર છે? તો આ હતા અમારા સમાચાર. જો આ સમાચાર ખેડૂતોની ચર્ચામાં વધુ શું ચર્ચા હોઈ શકે, શું એપીએમસી માર્કેટમાં કેવા કેવા ભ્રષ્ટાચાર થાય છે એને લઈને પણ વિગતે વાત કરશું. તો આ તમારા સમાચાર. જો આ સમાચાર તમને ગમ્યા હોય અને ખેડૂતોની ભૂલ હતી કે પોલીસની ભૂલ હતી કે સરકારે આ જે ખેડૂત સભા હતી એને રોકવા અને જે લોકો ભેગા થયેલા હતા એના પર કડક કાર્યવાહી કરવા માંગ કરી છે. હું તો વિપુલ અને તમે જોઈ રહ્યા હતા ઘણું બધું. જો આ સમાચાર તમને ગમ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર.